હલો ગુરુભાઈ, ચાલુ કરો.
ઉગમના બારનો માતાજી તમારો ઓરડો, તમારો ઓરડો, તમારો ઓરડો. અને જમણા ફરકે મહાકાળી તમારા નિશાન, તમારા નિશાન. પણ બેઠા બેઠા માડી પાવાગઢના તમે ડુંગર આ કનખ મારે કરે દેવ કાળ ક્યાં. માતાજી ઉપર સાહેબ ભરોસો હોય મને ને તમને, જોકે મારું તો માવતર છે, માતાજી ઉપર ભરોસો હોય ને બાપ, તો જગતના શોખની માલપા કદાચ તમારી બાજી અવળી પડી ગઈ હોય ને, અને ભગવતી ઉપર ભરોસો રાખો ને બાપ, એ તો દુનિયાની માલપા તારી નો દે ને તો તો મારા ભવાના ડુંગરા વાળી મારી કાળકા નો થાય બાપ, કાળકા નો થાય બાપ. રે પાવો વાગ્યો, રે પાવો વાગ્યો. બાવાનો નાદ સુણી કારુડી રમવા આવે. બાવાનો નાદ સુણી કારુડી રમવા આવે. રે પાવો વાગ્યો, ઓ પાવો વાગ્યો. જય હો, જય હો, જય હો. એ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઘેલી ગુજરાતમાં ઝીણા મોર બોલે મારી કાળકાના રાજમાં. આ ગોહિલ, આ ગોહિલ, એ હું ગમના રથ ગોડા રે રમના.
રમજો રે મોજ, રે મોજ, રે મોજ. એ કંકુડાની ડાયું માતાજી તમે રંગે રમો, રંગે રમો. આ મારા જનક સિનેમા, મારા જનક સિનેમા. આ ગોહિલ, આ ગોહિલ, આ ગોહિલ. એ લીલીના ઘેરમાં ઘેલી ગુજરાતમાં. ઝીણા મોર, ઝીણા મોર, ઝીણા મોર બોલ મારી કાળિકાન રાજમાં, રાજમાં. રે બાબા વાગ્યો, રે બાબા વાગ્યો. બાબાનો નાદ સુણી બાવાની દેવી આવે. માતાજી ભગવતી જોગમાયા સાહેબ આવી ગયા. એ લખેલું હવ વાસે, લખેલું હવ વાસે, પણ વગર લખેલી વાત કરે ઈ તો મારા પાવાગઢનું એ ધર્મ મારું કાળિકા કરે હો બા, કાળિકા કરે હો બા. મંગલા રાણીને એવા નીતની દિવસ ઉગે, પાવાનો ડુંગર સડે અને માતાજીના જ્યાં સુધી દર્શન ન કરે ત્યાં સુધી અંજળ ન લે. આ ભારતની નારી કરી શકે. પાવાનો ડુંગર સડે, માતાજીના દર્શન ન કરે ત્યાં સુધી અણજળ ન લે. કેટલી તાકાત છે? એક દિવસનો સમય થાય, બરોબર મંગળા રાણી કાટ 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 એ પાવાનો ડુંગર સડે, માતાજી ભગવતી સામે બેસી જાય, ગાંડી ઘેલી બની જાય. તું હી માં કાળિકા, તું હી માં કાળિકા. બીજો કોઈ વૈરાગ નથી, બીજો કોઈ ભાવ નથી, બસ એક જ ભાવ છે, તું હી માં કાળિકા, તું હી માં કાળિકા. માતાજીનું મૂર્તિમાંથી એકવાર એમ કહેવાય છે કે મોઢું મરક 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 એ હસવા મીડ્યું છું, દાંત મીડ્યું છું કાઢવા, અને એટલું કીધું છું કે માંગી લે મંગળા રાણી, તું કે એ નો આપું તો તો મન પાવાની કાળિકાને ખોટ બે, કાળિકાને ખોટ બે. માંગી લે બાપ, માંગી લે બાપ, માંગી લે બાપ. અરે હાથી આપી દઉં, ઘેલુડી ગુજરાત આપી દઉં, પાવાનું બેહણું આપી દઉં, રાજને પાટ આપી દઉં અને પુત્રને પરિવાર આપું, માંગી લે બાપ.
મંગળા રાણી કે માં, મારે પુત્ર પરિવાર નથી જોતા, ધન ને દોલત નથી જોતી, પૈસા ને માયા નથી જોતી અને પાવાનું બેહણું નથી જોતું. જો તે મને વસન આપ્યું હોય તો શરદ પૂનમની રાત વહી આવે, પાવાના શોખની માલપા એવું સરસ મજાનું રાસ ગરબાનું આયોજન કર્યું છે. અને જો તે મને વસન આપ્યું હોય તો મારા પાવાના શોખની માલપા તારે ધક્કો ખાવો પડશે. રવા દે, રવા દે મંગળા રાણી, મને પાવાના શોખમાં રવા દે. તારી મારી અંતરની વાત હાચી બાપ, મન પાવાના શોખની માલપા આવું રવા દે મંગળા રાણી. પણ હઠ કરી, બાળ હઠ, રાજ હઠ, ઘોડા હઠ, એક હઠ કરી હોય ને હાડલાની, પછી કદાચ ઈ 300 નો હોય ને પછી 1300 નો લાવી ગયો તોય નહીં. ઈ ઓલો, ઈ ઓલો સ્ત્રી હઠ કહેવાય એને. માડી ક્યાં ગઈ મારી પાવાના શોખની દેવકાળ કહો, દેવકાળ કહો. મારી તે મને વસન આપ્યું હોય તો મારા પાવાના શોખની માલપા તારે આવવું પડશે, નકર હું જીવ કરડીને મરી જાય, પણ જગતના શોખની માલપા કોઈ મોઢું નહીં બતાડું. આ વેદના આ તો વીસી કરડ્યો હોય ને એને ખબર હોય હો બાપ. ક્યાં ગઈ મારી કાળ, ક્યાં ક્યાં ગઈ મારા પાવાના શોખનું મારું ગાંડું ધર્મ, ક્યાં ગયું, ક્યાં ગયું, ક્યાં ગયું? બહુ વટ કરી એટલે માતાજી એટલું કીધું, જા આવું એની ના નથી, પણ વાતની કોઈને જાણ ન થવી જોઈએ હો બાપ. એ બરોબર શરદ પૂનમની રાત વી આવે, રાતની માલપા રોશની, જો કે અહીં ઈશ્વરાની માલપા આવું સરસ મજાનું આયોજન કર્યું ગણેશ્વર દાદાના સાનિધ્યમાં ભાગવત કથા નિમિત્તે. અહીંયા કાંઈ ઘટે નહીં, પાવાના શોખની માલપા આયોજન કર્યું હોય તો ના તો મારો બાપુ હમ ઘટે. માતાજી ભગવતી જોગમાયા સાહેબ છૂટા કેસ કેતા વાળ મૂકી અને પાવાનો ડુંગરો કટ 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 પગથિયા ઉતરે. પણ આવું સ્ટેજ બનાવેલું, મધુપાન કરેલું, પાવાનો રાજા ફતેહ રાજાના લોસનમાં એના નેનોમાં માતાજીનું રૂપ કઈ હમાણું નહીં હો બાપ. આ માતાજીનો પાલુ કેતા શેડો પકડ્યો.
માતાજી એટલું કીધું તું, બાપ મન માંગી લે, આ પાવાના ફતેહ રાજા માંગી લે, તું કઈ નો આપું તો મન કાળકાને ખોટ બેસી જાય, માંગી લે. હાથી આપી દઉં, પુત્રને પરિવાર આપી દઉં, આખું રાજ આપી દઉં, એટલું નહીં હું કાળકા બોલું તને ઘેલુડી ગુજરાત આપી દઉં, માંગી લે. સમજાવ્યો સમજ્યો ન હોય જનાવરની જાત, અખો કે નહીં મારી નાચ કે ભાઈ. વિપરીત વિનાશ કાળે વિપરીત થાય બાપુ. પાવાના શોખનો એમ કહેવાય છે કે ફતેહ રાજાનો વિનાશ થયો ને માતાજીનો પાલવનો શેડો પકડ્યો સડપ જાય. માતાજી તમે મને વસન આપ્યું હોય તો મારા મોલે પધારો. હા, અરે મારા મોલે પધારો. અને માતાજીએ રૂપને બદલ્યું, છૂટા કેસ કરતા વાળ મૂકી લાલ ઘોમ જેવું લવારની કોડમાંથી લાલ સોળ જેવું લોખંડને બહાર કાઢો એવું કાળકાનું રૂપને બદલી અને પાવાના એ પાવાના ફતેહ રાજાને એટલું કીધું, હવે મને કાળકાને ઓળખી લે, ઓળખી લે, પણ કેવી કાળકા? તાલી તાલી જો હાથે બજાવે તાલી, બજાવે તાલી, તારા વસન જાવે ખાલી, તો તો કોણ કહેવે દુનિયામાં તને પાવાગઢ વાળી. આટલા બધા માણસની માલપા મારી ભગવતી જોગમાયા સાહેબ પાવાગઢની કાળકા આવ્યા હોય. હા હા મોજ આવી છે ને. અરે બાપ, વધારે નહીં પણ 5 બોલ લેવા છે મારે 500 500 રૂપિયાના. એટલા બધા માણસની માલપા મારી ગઢ પાવાની કાળકા આવ્યા હોય, એ અમારા માસીના ખોળીએ એની હાજરી થઈ હોય બાપ, જગતના શોખની માલપા લખેલું હવ વાસે અહીંયા લાવો. 7 વર્ષની ઉંમરે પાયેલા હોય, ભલે 70 વર્ષની ઉંમર થઈ ગઈ હોય, 7 વર્ષ પાયેલા, એ 70 વર્ષ ઓકાવે નહીં તો તો મારી કાળકા રણ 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 ઘૂઘરા વાજા માતાજીના, રણ રણ ઘૂઘરા વાજા માતા.
ગણેશ્વરના સાનિધ્યમાં એ આવું ભાગવત કથાનું એમ કહેવાય છે કે પટાકણ હોય, વધારે નહીં પણ ત્રણ બોલ મારે 500 500 રૂપિયાના જોવે, કારણ કે મારી મહાકાળીની હાજરી થઈ ગઈ બાપ. આજ મારી કાળકાની હાજરી થઈ ગઈ. ના જે કાંઈ પૈસા આવશે એ અહીંયા રહેવાના છે ને પાછો માસી ગાયોની સેવા કરવા માટે આ ભેગા કરવા. અપંગ ગાયો હોય, કોઈ બીમાર ગાયો હોય, એ ગાયોની સેવા માટે હો બાપ. મારો લાખ રૂપિયાનો બોલ હેઠો ન જાય મારો બબલ્યો, વધારે નહીં પડે. એવું લાગે તો ત્રણ ચાર ભાગ્યા થઈ જાવ. 500 રૂપિયા મારી ભગવતીના નામ ઉપર જોવે છે મારે. ત્રણ બોલ ખાલી માત્ર. હા, ઈશ્વરની સમજણ. આ ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા પાવાના શોખની દેવ કાળકા, ક્યાં ગઈ? એક 500 રૂપિયા અમારા નિકુંજભાઈ રાવ એમના તરફથી આવે છે. વધાવો તાળીથી મારો બબલ્યો. તાળી પડો, તાળી પડો મારો બબલ્યો.
બોલી જાઓ, બોલી જાવ,
તમારે અમારે ઘનુભાઈ, અમારે દેવલીના જાડેજા એમના તરફથી એક 500 રૂપિયા આવે છે. અમારે આયુષભાઈ જેઠવા એમના તરફથી 500 રૂપિયા. ધન્યવાદ, ધન્યવાદ. ભીલ ભરતભાઈ ઉકાભાઈ એમના તરફથી 500 રૂપિયા. હા હા, તળાજાથી આપણે અહીંયા દીપિકા માસીને નાખી ટીમને બોલાવ્યા છે, એને પણ મોજ આવી છે. જો કે બહાર ગામના દેતા હોય ને તો તમે મારા બબલીઓ બાકી નહીં રહેતા, કારણ કે આ ધર્મનું કામ છે. એટલે હો મરું પણ માગું નહીં અપને તન કે કાજ, પરમારથને કારણે મન માનતા ન આવેલા. અમારે જાનવી માસી તરફથી 501 રૂપિયા આવે છે. વધાવો તાળીથી. આન મારી કાળિકા રમતા હોય, ભગવતી જોગમાં આવ્યો હોય ત્યારે હા, જો કે મારા યજમાન છે અમારે જનકસિંહ ગોહિલ, એમના તરફથી 601 રૂપિયા અહીંયા આવે છે. વધાવો તાળીથી મારો બાબુ. અને મારી ભગવતી જોગમાં આવ્યા હોય ત્યારે એના ભાવથી રમાડા હોય ત્યારે એ તારો વેણો વગાડ મારવાલા, તારો કાવો વગાડ મારવાલા. અમારા જનકસિંહ બોલ, અમારા જનકસિંહ બોલ, અમારા જનકસિંહ. તારો વેણો વગાડ મારવાલા, તારો.
પાવો વગાડ મારવાલા. તારા પાવાના રાગમાં રમું, તારા વેણાના સુરમાં. આ બાપુ, આ બાપુ, બધા સાધુ રાવણ ને બધા જતા હોય ને તો મારું તમે ઊભા નહીં રહેતા. મહારાજ ને બધા જેવા અહીંયા. એ બોલે મોરલો, બોલે મોરલો, બોલે મોરલો, ટવકે મોરલો. મારી માતાજીના, મારી સૌ માના, મારી કાળકાના મોઢે રે બોલે મોરલો. હા, અમારે 500 રૂપિયા અશોકભાઈ વેગડ પાદરી એમના તરફથી આવે છે. ધન્યવાદ, ધન્યવાદ. બોલો ભાઈ માતાજી ભલાઈ. એ માના રણજણ, માના ખરણણ, માના રણજણ ઘૂઘરા વાગ્યા, માના ખરણણ ઘૂઘરા વાગ્યા. એ વાગ્યા, એ વાગ્યા. આ ઈશ્વરની વાર્તા વાગ્યા, આ ઈશ્વરની વાર્તા વાગ્યા, આ ઈશ્વરની વાર્તા વાગ્યા. એ માના રણજણ, રણ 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 ઘૂઘરા વાગ્યા માતાજીના, રણ રણ ઘૂઘરા વાગ્યા માતાજીના.
એ રાવણદેવ, એક સાધનાની દેવ કાળકા દેવ બોલો ઓ બાપ.
અમારી માં બોલો ભગવાનજી. એ ધબકારો છે મારા દિલનો રે ધબકારો, આ ગોહિલની મોજ અમારે ભેટનુભાઈ જનકસિંહ છે એટલે મને આમ તો આજ ઉપડી છે. ધબકારો છે મારા દિલનો રે ધબકારો મો મો એ માતાજી તમે રે, તમે રે, એ માતાજી ક્યાં તમે રે, તમે રે, તમે રે, એ માતાજી તમે યાદ ને મારો હૃદય રાજી થાતો. હવે રાખો એવો રાખજે ચડતો રે દાડો. કાયમ તું રાખજે મારો સમાજનો સિતારો. જય હો.
એક દીવાની દીવે તે મારી ધરતી મારા એ રુદિયામાં રાખી મારી જોતું તારું. ભગવતી જોગમાયા આવ્યા સાહેબ. આખી જિંદગી તાળી ન પાડવી હોય ને, આખી જિંદગી તાળી ન પાડવી હોય તો ડાકના તાલે તાળી પાડજો, કારણ કે માતાજી અહીંયા આવ્યા છે. હમણાં નહીં, ડાકના તાલે ઉત્સાહ થઈ જાય બધાના અને ડાકના તાલે તાળી પાડજો જ્યાં સુધી માતાજી રમે છે ત્યાં સુધી. આખી જિંદગી જો તાળી ન પાડવી હોય તો. અને પછી આના નામની તાળી પડી જાય, આના દર્શન થઈ જાય, આના શરણમાં માથું વયું જાય અને જગતના શોખની માલ પર ઈશ્વરામાં કોરોના, લકવા, કોઈ બીજો મરકી જેવો રોગ આવવા દે ને તો તો મારી દીપિકા માસીના કાપડાનો વ્યવહાર મારી બહુચરાજી નો કહેવાય બા.
હા બહુચર હા.
અને ઈમાં ભગવતી જોગમાં આવ્યા હોય અને એને ભાવથી રમાડવા હોય ત્યારે એ રાહડે રમે મારી ઉડે રે રમે. ખાલી બહુ શરણ મારી રાહડે રમે મારી. આ ઈશ્વરાની સમજા, ઈશ્વરાની સમજા, ઈશ્વરાની સમજા.
રમે જો મેલી બહુચર માડી રાહડ રમે જો.
એ ભૂલી ગઈ મોતીડાનો હાર રે જમનાના તીરે, નાના તીરે, નાના તીરે, નાના તીરે. માતાજીને માનતા હોય તાળી પાડજો. થોડીક વાર તાળી પાડવી પડે, પણ આ નખોમાં રોગ નહીં રહેવા દે. ભૂલી ગઈ મોતી નો હાર રે. ઈશ્વરની મોત, ઈશ્વરની મોત.
ભૂલી ગઈ બહુચર તારો હાર રે જમનાના તીરે, ભૂલી ગઈ બહુચર તારો હાર રે.
એક એક મોતી હવા હવા લાખનો, એક એક મોતી હવા હવા લાખનો, સોનાના કાગડા તો લાય તો જમનાના તીરે, જમનાના તીરે, જમનાના. માતાજી ભગવતી આવ્યા.
તળાજાના ભટની શંકર દેવ બહુચરાજી દેવ બોલો.
માતાજી ભલાઈ ભલા ભલા જો જો એ એવી સાચા રે બોલ કોંતા કોંતા બોલ કોંતા, એ મેં હોબળી જી એક વાર્તા વાર્તા વાર્તા. એ બહુસર માવડીની રે, એ મારી માવડીની રે, દાદીમાં મારો માતાજી મારા, માતાજી મારા રોજ કહેતા હતા, એની વાત માનતા હતા. જય હો, જય હો. એ મને કરવી એની વાર્તા, મને કરવી એની વાર્તા. હાલો જોવા. બોલ બહુચર માત કી. આ લઈ લે હવે, પાણી લે.
હાલો.
હાલો પ્રવીણભાઈ,
બોલો.
ભેગું કરી.